નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Bhavika Ni Mojમાં. કેમ છો બધા, મજામાં ને? આશા રાખું છું તમે બધા મજામાં જ હશો. આજે ફરી લઈને આવી ગઈ છું એક એકદમ યૂનિક અને નવી ડિઝાઇનના બેગ અને પર્સની ડિઝાઇન. તો ચાલો જોવાનું સ્ટાર્ટ કરીએ. આની અંદર આવી રીતે પોકેટ રહેવાના છે, બરાબર? અને આ પણ અલગ અલગ સેપરેટ ખાના છે. આ એક અને આ બાજુ બીજું. અને વચલી સાઈડે બે મોટા ખાના રહેવાના છે. એક આ રહ્યું અને બીજો આ બાજુ. એની અંદર પણ કેટલું મોટું ખાનું છે. તમારો અંદર મોબાઈલ રાખવો હોય ને તો પણ રહી શકે. અને પાછળ પણ છે, બરાબર? સાઈઝ તમે દેખી શકો છો આવડી આવવાની. અને પહેલાંવાળા નાની મોટી સાઈઝ તો ખરી જ. આગળના વિડીયોમાં તમે ના જોયું હોય તો જઈને જોઈ આવજો. એમાં કલર આવી ગયા છે. આ તો એ સ્ટોક તો વેચાઈ ગયો, આ બીજો નવો માલ આવ્યો. અને આ કલરની એટલી ડિમાન્ડ હતી ને, ફરી પણ આવી ગયો. તમે આ કલરને તો બહુ પસંદ કર્યો છે. આ મોટી સાઈઝમાં છે. આ ચોરખાનાવાળી પર દેખાય છે ને, અંદર ખોલીને નથી બતાવતી, તમે આગળ વિડીયોમાં જોઈ આવજો અને નવા સબસ્ક્રાઈબર હોય તો. અને એક નવી જ અત્યારે મેરેજ સિઝન ચાલી રહી છે, તે બહેનોને આ બહુ ડિમાન્ડ હતી. એની અંદર આવી રીતે મોટો બેલ્ટ પણ આવશે. તમારે આવી રીતે ખંભામાં શોલ્ડર ઉપર નાખવું હોય ને, પર્સ કેરી કરવું હોય તો બરાબર. અને એની અંદર આ મોટું ખાનું રહેવાનું, આ તો ખરું જ, અને એની અંદર પણ છે. તમારે પૈસાનું વગેરે મૂકવા હોય ને તો પણ મૂકી શકો છો. આ રહ્યું, બરાબર. અને પછી આ બે બે છે લોક. અને આ આવી રીતે તમારું પર્સ લગાવેલું હોય અને મોબાઈલ રૂમાલ મૂકવું હોય ને તો આ ચેન ખોલ બંધ ના કરવી પડે, ખાલી આવી રીતે જ છે. ટચ બટન આમ, બરાબર. આમ પણ લગાવી શકો અને મોટો અંદર બેલ્ટ આપેલો છે, એ બેલ્ટ પણ તમે લગાવીને કેરી કરી શકો, એ તમારી પસંદ ઉપર જાય. એકદમ યુનિક અને નવી ડિઝાઇન આવી છે માર્કેટમાં. અને બીજી તમને વાત કરું તો આ આગળ વિડીયો મેં તમને બતાવ્યા હતા ને, આમાં તમને 10% ડિસ્કાઉન્ટ મૂળ કિંમત કરતાં મળી જવાનું છે. જેને જેને પણ ઓર્ડર કરવો હોય તો લિમિટ સ્ટોક છે, વધારે સ્ટોક નથી, માટે જલ્દી જલ્દી તમારી પાસે વિડીયો આવે ને જલ્દી જલ્દી ઓર્ડર કરી દેજો. એમાં 10%, પછી આમાં તમને સ્ટોકમાં જોઈતું હશે તો પણ તમને 10% ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. આના પણ લિમિટેડ સ્ટોક છે, માટે આના પણ 10% તમને ડિસ્કાઉન્ટ મળી જશે, મળી રહેવાનું છે. આમાં પોટલી બેગમાં પણ બલ્કમાં તમે ઓર્ડર કરો છો તો આમાં પણ તમને ડિસ્કાઉન્ટ મળી રહેશે મૂળ કિંમત કરતાં. અને આની તો એટલી ડિમાન્ડ છે કે અમે ઓર્ડર કરી કરીને પણ થાકી ગયા છે.
આ તમને રિટર્ન ગિફ્ટ કોકને આપવું હોય તો આપી શકો, બાકી તમે બજારમાં જાઓ તો પણ આની અંદર પૈસા મૂકી શકો. ને આની અંદર તમારે મોબાઈલ મોટો ગમે એટલો મોટો હોય ને તો પણ આવી શકે. આમાં પણ તમે બલ્કમાં ઓર્ડર કરો છો તો પણ ડિસ્કાઉન્ટ મળી જશે તમને મૂળ કિંમત કરતાં. આની અંદર બેલ્ટ આવશે મોટો. આવી રીતે તમને ના લગાવવું હોય, ઘણાને ના ફાવતું હોય, ડ્રેસમાં લગાવવું હોય આટલું કવર તો કેવી રીતે લગાવાય એનું પણ સોલ્યુશન છે. આ બેલ્ટ આવશે એની અંદર, ખબર પડી? આવી રીતે લગાવી દેવાય ઉપર. મેરેજમાં ગયા અને એવી ડ્રેસ પહેર્યો હોય તો ખાલી મોબાઈલ અને પૈસા રાખવા હોય ખાલી, તો આની અંદર પૈસા રાખી શકો, આની અંદર મોબાઈલ રાખી શકો. આ ઓર્ડરના છે 4 પીસ. આ તમને કીધું વિડીયો બનાવતી હતી તો તમને બતાવી દઉં. તમને જોતો હોય તો જલ્દી જલ્દી ઓર્ડર કરજો. અને બીજું ટોટ બેગમાં પણ કલર આવી ગયા છે. આ પણ ઓર્ડરના છે, પણ તમને બતાવું તો તમને ખ્યાલ આવે. બરાબર. અને આ બેગો તો ખરી જ, બીજી આગળ વિડીયોમાં જોઈ હશે ને એ બધી બેગો તમને મળી જ રહેવાની છે. આનો પણ તમે બલ્કમાં ઓર્ડર કરો છો તો આમાં તમને ડિસ્કાઉન્ટ મળી રહેશે. રિટર્ન ગિફ્ટ આપવા માટે તમારા મમ્મી દાદી હોય તો મમ્મી દાદી માટે જતા હોય તો એના માટે લઈ જવા માટે. અને પ્લસમાં આ સાડી કવર તો ખરા જ, સીધું દેખાય છે ને, જમ્બો સાઈઝ. આમાં જમ્બો સાઈઝ મળશે, બે સાડી રાખી શકો એવો કવર મળશે અને સિંગલ કવર પણ મળી રહેશે આ ડિઝાઇનમાં. અને આ મધર બેગ તો ખરી જ. તો મિત્રો, આ તમને મારો વિડીયો કેવો લાગ્યો? એટલે સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને તમને જલ્દી જલ્દી લિમિટેડ સ્ટોક છે, તમને કીધું એમ આગળ વિડીયોમાં 10% ડિસ્કાઉન્ટ છે. જલ્દી જલ્દી ઓર્ડર કરશો અને સ્ટોક હશે ત્યાં સુધી તમને મળશે ડિસ્કાઉન્ટમાં. ફરી નવો માલ આવશે તો નવી કિંમત સાથે તમને મળશે, તો પછી પાછળ કહેતા નહીં કે અમે રહી ગયા. માટે જલ્દી જલ્દી ઓર્ડર કરો અને ફરી મળીએ આવા નવા અવનવા પર્સની ડિઝાઇન સાથે. ત્યાં સુધી બધાને જય ભારત, જય હિન્દ.